કેમ છો મિત્રો? વાત કરવી છે સમયની. સમયની અંદર ઘણી વખત લોકો એવું કહેતા હોય છે કે વહેલું મોડું થતું હોય, પણ હું મિત્રો એવું કહું છું, એટલા મોડા ના પડતા કે તમારી ચા તમને ઠંડી પીવા મળે, તમારા બપોરનું કદાચ ભોજન લેતા હોવ તો તમારું ભોજન તમને ઠંડુ ના મળે, અને રાતનું ભોજન પરિવાર સાથે જો તમે લેતા હોવ તો રાતનું ભોજન પણ જો તમને ઠંડુ ન મળે. તો આનો મતલબ એટલો જ થાય છે કે મિત્રો, કે આજે તમે જે બે પાંચ પૈસા કમાતા હોવ છો એ તમારું અને તમારા પરિવારનું નિર્વાહ ચલાવવા માટે કમાતા હોવ છો. તો કમાવાની અંદર એટલો સમય પણ ના લઈ લેતા કે જેથી કરીને તમારી ચા, તમારા બપોરનું જમવાનું અને રાત્રિનું આ ઠંડુ ના થાય મિત્રો, એનું ધ્યાન રાખજો. અને બને ત્યાં સુધી પરિવાર સુધી પરિવાર સાથે તમને હૂંફાળું ગરમ ખાવા મળે. Thank you, આભાર.